હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Gujju Cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી તુવેરની દાળ, જે જાડી દાળ જે લોકોને ભાવતી હોય તો તેવી દાળ બનાવવાના છીએ. અને આ દાળ તમે એકવાર બનાવશો તો તમને એટલી ભાવશે કે તમે વારંવાર હંમેશા આવી જ ટાઈપની દાળ બનાવશો. કારણ કે આપણે લગ્નમાં વરામાં જતા હોઈએ છીએ તો નોર્મલી આપણને ત્યાંની દાળ બહુ જ ભાવતી હોય છે. તો આનો આ દાળનો ટેસ્ટ એકદમ સિમિલર આવશે. તો સૌથી પહેલાં આપણે એના માટે એક મિક્સચર તૈયાર કરવાની છે, તો આપણે તે કરી લઈએ. તો એક બોલના અંદર મેં બે મોટી ચમચી સિંગદાણા નાખ્યા છે. તેના અંદર ત્રણથી ચાર આપણે કોકમના ફૂલ ઉમેરીશું. સાથે જ અડધું નાનું ટમેટું ઝીણું સમારીને નાખ્યું છે. એક ઝીણું સમારેલું આપણે લીલું મરચું નાખીશું. નાના હોય તો બે નાખવાના, મોટું હોય તો એક નાખીશું. ત્યારબાદ એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે અને આપણે તાજું જ ખમણેલું આદું અંદર નાખીશું. ત્યારબાદ આપણે તેના અંદર બે ચમચી ગોળ નાખવાનો છે. એક નાની ચમચી મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. પાંચ ચમચી આપણે તેના અંદર હળદર ઉમેરવાની છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને એક કપ પાણી લેવાનું છે તે આપણે ઉમેરી દઈશું અને આ બધી જ મિક્સચરને આપણે એક વખત મિક્સ કરી દઈશું અને પછી આપણે તેને ઓછામાં ઓછી દસ મિનિટ સુધી આ બધી જ વસ્તુઓને પાણીમાં પલાળીને સાઈડમાં રાખી મૂકીશું. હવે આપણે દાળ વઘારવાની શરૂઆત કરીએ. તમે ઘી કે તેલ ગમે તેમાં દાળ વઘારી શકો છો. તો અત્યારે મેં તેલમાં વઘારી છે, તો આપણે ત્રણ નાની ચમચી અથવા તો એક મોટી ચમચી તેલ લઈશું. તેના અંદર અડધી નાની ચમચી મેં રાઈના દાણા ઉમેર્યા છે. એક તમાલપત્ર ઉમેર્યું છે. બેથી ત્રણ આપણે કાશ્મીરી લાલ મરચાં, જે આખા સૂકા મરચાં આવે તે ઉમેરવાના છે. નાના નાના બે ટુકડા તજના ઉમેરીશું. બે લવિંગ ઉમેર્યા છે મેં. અડધી નાની ચમચી આપણે મેથીના દાણા ઉમેરવાના છે અને અડધી નાની ચમચી આપણે આખું જીરું ઉમેરવાનું છે. અને આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે થોડું ફૂટે ત્યાં સુધી સાંતળી દેવાનું છે. વઘાર આપણો સરસ ફૂટીને તૈયાર થઈ જાય એટલે અડધી નાની ચમચી આપણે તેના અંદર હિંગ ઉમેરી દઈશું. દસથી બાર આપણે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને ત્યારબાદ આપણે જે મિક્સચર પલાળીને રાખ્યું હતું તે આપણે અંદર ઉમેરી દેવાનું છે. આવી રીતના કરવાથી દાળ ખૂબ જ સરસ થતી હોય છે. નોર્મલી આપણે પહેલાં દાળ ઉકાળીએ છીએ અને પછી વઘાર કરીએ છીએ, પણ આ મેથડ થોડી ઉલટી છે. પણ તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મને ખાતરી છે કે તમને આ મેથડથી દાળ તમારી બહુ જ સારી બનશે. હવે આપણે આ મિક્સચરને મધ્યમ તાપ ઉપર દસ મિનિટ સુધી એકદમ સરસ રીતે ઉકળવા દેવાનું છે. સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ મેં તુવેરની દાળને બાફી અને તેને બ્લેન્ડ કરી દીધી છે. તો એક કપ દાળ હતી તો તેના સામે મેં એક કપ પાણી નાખ્યું હતું. તો એ બ્લેન્ડ કરેલી દાળ આપણે અંદર ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
તીખાશ, ગળપણ, ખટાશ તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતી હોય એવી રીતે વધારે ઓછી તમે નાખી શકો છો. ત્યારબાદ પાંચ ચમચી ગરમ મસાલો નાખવાનો છે. બે મોટી ચમચી આપણે તેના અંદર ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. ત્યારબાદ આપણે દાળને એકવાર હલાવી દઈશું અને આઠથી દસ મિનિટ સુધી એકદમ જ ધીમા તાપ ઉપર આપણે દાળને સીજાવા દેવાની છે. થોડું થોડું ધીમે ધીમે ઉકળે એવી રીતના આપણે સરસ ઉકાળવાની છે આઠથી દસ મિનિટ સુધી દાળને, જેથી દાળ એકદમ ઘટ્ટ થઈ જશે અને ઉકળવાથી તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. સૌથી છેલ્લે મેં તેના અંદર અડધા લીંબુનો રસ નીચવ્યો છે અને એક વખત આપણે મિક્સ કરી દઈશું. તો આપણી લગ્નમાં વરામાં ખાતા હોય તેવી ગુજરાતી જાડી તુવેરની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ દાળ તમે ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે મેં સર્વ કરતા વખતે એનામાં એક નાની ચમચી ઘી નાખ્યું છે. અગર તમે ઘીનો વઘાર કરતા હોય તો તમારે ઘી ઉપરથી નાખવાની જરૂરત નથી. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસિપી ગમે તો તેને લાઇક કરી તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલ ગુજ્જુ કોર્નરને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ રેસિપીમાં, ત્યાં સુધી આવજો.